કતારમાં બંધક રહેલા ભારતીય નૌસેનાના પૂર્વ જવાનો સ્વદેશ પરત આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારની કુનેહપૂર્વકની કાર્યકુશળતાથી સિદ્ધિ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પોતાનો પ્રતિભાવ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કતારની જેલમાં બંધક રહેલા ભારતીય નૌસેનાના આઠ પૂર્વ સૈનિકો વતન ભૂમિ ભારત પરત આવી ગયા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારની આ કુનેહપૂર્વકની કાર્યકુશળતાની એક મોટી સિદ્ધિ છે. આ સિદ્ધિ માટે સમગ્ર ગુજરાતની જનતા જનાર્દન વતી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ પ્રયાસોના પરિણામે આ પૂર્વ સૈનિકોની મોતની સજા આજીવન કેદમાં તબદીલ કરવામાં આવી હતી. હવે કતાર દ્વારા તેમને મુક્ત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, સહી સલામત ભારત પહોંચાડી દેવામાં આવ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિશ્વ નેતા તરીકેની સુદૃઢ ઇમેજ અને તેમના નેતૃત્વમાં વિશ્વના દસ દેશો સાથેના સુમેળભર્યા સંબંધોને કારણે જ આ શક્ય બની શક્યું છે.